જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજે bhadrva vad pacham એટલે કે સાંજીનો છઠ્ઠો દિવસ. તો આજના સત્સંગમાં આપણે આ પાંચમના દિવસે વ્રજ યાત્રાના કયા સ્થાનની સાંજી પૂરવામાં આવે છે તેમજ તે સ્થાનનું શું મહાત્મ્ય રહેલું છે અને તે સ્થાન પર શ્રી ઠાકોરજીની કેવા પ્રકારની લીલાઓ થયેલી છે વગેરે બાબતની ચર્ચા તે સ્થાનના વિડીયોની સાથે સાથે કરીશું. વૈષ્ણવો, આજની સાંજીનું જે સ્થાન છે તે આ સાંજી લીલાનું મુખ્ય સ્થાન ગણાય છે. કે સાંજીના પદમાં આવે છે ને કે હરી તુમ કોણ હો ફૂલવા બીનન હારી, તે પદની લીલાનું આ સ્થાન છે. ખૂબ જ સુંદર અને ભાવનાત્મક સત્સંગ છે, તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહીશું. હવે સૌ પ્રથમ રાસ રસિકેશ્વર શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. કેવાલા વૈષ્ણવો, આજે bhadrva vad pacham એટલે સાંજીનો છઠ્ઠો દિવસ અને આજના દિવસે શિક્ષાપત્રના રચયિતા સાક્ષાત શ્રી મહાપ્રભુજીનું જ સ્વરૂપ એવા શ્રી હરિરાય મહાપ્રભુનું પ્રાગટ્ય ઉત્સવ પણ છે. તો સૌપ્રથમ તો દરેકને આજના ઉત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ. આ શ્રી હરિરાય મહાપ્રભુના જીવન ચરિત્રના વિડીયોની લિંક નીચે કોમેન્ટમાં પિન કરેલી છે, જિજ્ઞાસા હોય તો જોઈ શકો છો. હવે આપણે ભાદરવા વદ પાંચમની સાંજીનો વિચાર કરીએ કે આજે ભાદરવા વદ પાંચમના દિવસે વ્રજયાત્રામાં શ્રી ગિરિરાજજીની પરિક્રમામાં આવતું કુસુમ સરોવરની સાંજી પૂરવામાં આવે છે. તો આ કુસુમ સરોવરની લીલાનો વિચાર કરીએ તો આ Kushum sarovar એ શ્રી ગિરિરાજની પરિક્રમામાં રાધા કૃષ્ણ કુંડ પછી આવે છે. આ કુસુમ સરોવરને કુસુમો ખોર પણ કહેવામાં આવે છે. ખૂબ જ સુંદર, વિશાળ અને બહુ ઊંડું બાંધકામવાળું સરોવર છે અને સરોવરના સામે કિનારે કલાત્મક ભવન આવેલું છે. લાલ અને સફેદ પથ્થરમાંથી બનેલું આ ભવન અને જલાશય ભરતપુરના રાજા જવાહરસિંહે બંધાવ્યું હતું.
અને રાજા સૂરજમલની સ્મૃતિમાં અહીં સુંદર કલાત્મક છત્રી પણ બનાવેલી છે. આ સરોવરની આસપાસનું ઉપવન પણ ઘણું શોભાયમાન અને આકર્ષક છે. એમ કહેવાય છે કે આ સરોવરનું જલ ક્યારેય પણ સુકાતું નથી. આ કુસુમ સરોવરની કથા જોઈએ તો કે ભગવાન શ્રી કૃષ્ણના પ્રપૌત્ર વજ્રનાભજી ભગવાનના નિત્યલીલા પ્રવેશ બાદ ભગવાનના સોળ હજાર પટરાણીઓને લઈને વ્રજમાં આવેલા, ત્યારે અહીં ઉદ્ધવજીનો મેળાપ થયો હતો. કે આ ઉદ્ધવજી હંમેશા અહીં ગુલ્મલતા સ્વરૂપે બિરાજે છે, કારણ કે આ ઉદ્ધવજીને ભગવાન શ્રી કૃષ્ણએ મથુરાથી વ્રજ ગોપિકાઓના વિરહને દૂર કરવા માટે વ્રજમાં મોકલ્યા હતા. હવે તેઓ તો ગયા હતા ગોપીઓને જ્ઞાન અને યોગનો ઉપદેશ આપવા, પરંતુ ગોપિકાઓની પ્રેમ લક્ષણા ભક્તિ જોઈને રાધે રાધે કરતા પાછા આવ્યા અને ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરી, આશા મહો ચરણ રેણુ જામાહંસ્યો વૃંદાવને કિમપી ગુલ્મલતો સતીનામ. હે પ્રભુ, આ વ્રજની વ્રજમાં ગુલ્મલતા સ્વરૂપે મારો વાસ થાય એવી કૃપા કરો. આથી ઉદ્ધવજી અહીં કુસુમવનમાં ગુલ્મલતા સ્વરૂપે બિરાજે છે. ભગવાનના પૌત્ર વજ્રનાભજી અને ભગવાનના સોળ હજાર પટરાણીઓ એક માસ સુધી અહીં રોકાયા હતા અને ત્યારે નારદજી પણ અહીં પધાર્યા હતા અને સૌએ સાથે મળીને એક મહિના સુધી અહીં ભગવત સંકીર્તન કર્યું હતું. શ્રી મહાપ્રભુજી અહીં પધાર્યા ત્યારે તેમણે કુસુમ સરોવરમાં સ્નાન કરીને તેમના સેવકોને કુસુમ સરોવરના મહાત્મ્યની કથા કહી હતી કે જે આ પ્રમાણે છે કે સારસ્વત કલ્પમાં ભગવાન શ્રી કૃષ્ણએ આદિ વૃંદાવનમાં શરદ પૂનમની રાત્રે રાસક્રીડાનો પ્રારંભ કર્યો. ત્યારે લઘુરાસમાં ગોપીજનોને માન અને મદ થયા. એક રાધા સહચરી નામની સખીને કે જેને માન થયું નહોતું, તે રાધા સહચરીજીને સાથે લઈને પ્રભુ રાસમાંથી અંતર્ધ્યાન થયા અને પ્રભુ રાધા સહચરીજીની સાથે આ સરોવરના કિનારે પધાર્યા હતા. અહીં બિરાજીને તેમણે શ્રી રાધા સહચરીજીના કેસમાં પુષ્પોની સુંદર વેણી ગૂંથી હતી. તેથી આ વનનું નામ કુસુમ વન પડ્યું અને આ સરોવર કુસુમ સરોવરના નામથી ઓળખાય છે. અહીં શ્રી રાધા સહચરીજીને પણ મદ થયું. આથી ભગવાન તેમને અહીં એક વૃક્ષની ડાળીએ લટકતા રાખીને અંતર્ધ્યાન થઈ ગયા. અને જ્યારે ગોપીજનોએ શ્રી યમુનાજીના કિનારા ઉપર સાથે મળીને ગોપી ગીતનું ગાન કર્યું ત્યારે પ્રભુ પ્રગટ થયા.
કે જ્યારે શ્રી મહાપ્રભુજી અહીં પધાર્યા ત્યારે ભગવાનના પરમ સખા ઉદ્ધવજી તેમના આધિદૈવિક સ્વરૂપથી શ્રી મહાપ્રભુજી પાસે આવ્યા અને વિનંતી કરી કે શ્રી ભાગવતના દસમા સ્કંદના ભ્રમર ગીતના સુબોધનીજી મને સંભળાવો. ત્યારે શ્રી મહાપ્રભુજીએ કહ્યું, આખા ભ્રમર ગીતના સુબોધનીજી સંભળાવવાનો તો સમય નથી, તેથી એક શ્લોકના એક પદનો હું અર્થ તમને સમજાવીશ. ત્યારે શ્રી મહાપ્રભુજીએ ત્યાં ઊભા ઊભા જ નવ કલાક સુધી એક પદનો અર્થ વિસ્તારથી સંભળાવ્યો અને ઉદ્ધવજી શ્રવણમાં તલીન બની ગયા. અને નવ કલાકના અંતે ઉદ્ધવજીએ વિનંતી કરી કે મહારાજ, હવે હું વધુ રહસ્ય હૃદયમાં ધારણ કરી શકીશ નહીં. ત્યારે શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે મેં જેટલો સંકલ્પ કર્યો છે તેટલો તો પૂરો કરીશ જ. આમ કહીને આપે બીજા ત્રણ દિવસ સુધી તે શ્લોકનો અર્થ સમજાવ્યો અને ત્યારે ત્યાં મહા આનંદ વ્યાપી ગયો અને શ્રવણ કરનારા કોઈ પણ વૈષ્ણવને ભૂખ અને તરસ બાધા ન કરી શકી. આ કુસુમ સરોવરની પુરાણમાં લીલા આ પ્રમાણે છે કે અહીં નારદજીએ સ્નાન કરી મધ્યાહન સંધ્યા કરી ત્યારે વૃંદાદેવીએ તેમને દર્શન આપ્યા અને નારદજી કૃષ્ણ લીલાના દર્શન કરવા ઉત્સુક હતા. આથી માધવી સખીએ નારદજીને સરોવરના વાયવ્ય ખૂણામાં સ્નાન કરાવ્યું. સ્નાન કરતા જ નારદજી સ્ત્રીરૂપ થઈ ગયા અને શ્રી ઠાકોરજી વ્રજભક્તો સાથે નિગુઢ નિકુંજ લીલા કરતા હતા તેના દર્શન કરાવી પાછા સરોવર ઉપર લઈ આવ્યા અને સરોવરમાં અગ્નિખૂણામાં નારદજીને સ્નાન કરાવ્યું એટલે નારદજી સ્ત્રી રૂપ મટી ફરી પુરુષ થયા. ત્યારથી નારદજી કૃષ્ણલીલાના દર્શન માટે વધુ ઉત્સુક બની અહીં થોડેક દૂર આવેલ નારદ કુંડ ઉપર તપ કરે છે અને ત્યાં નારદજી વૃક્ષ રૂપે રહી નિત્ય લીલાના દર્શન કરે છે. હવે એક વખત ઉદ્ધવજીએ આ સરોવરમાં સ્નાન કર્યું ત્યારે જલમાં તેમને શ્રી કૃષ્ણના દર્શન થયા અને તેઓ જલની બહાર આવ્યા ત્યારે તેમની નજર સરોવરમાં ખીલેલા કમળ ઉપર ગઈ. સરોવરમાં ઉગેલા બધા જ કમળ તેમને ગોપીય રૂપે દેખાયા અને તેની ઉપર ભ્રમર રૂપે શ્રી કૃષ્ણના દર્શન થયા. આ કુસુમ સરોવરને શ્રી યુગલ સ્વરૂપના શૃંગાર માટેનું ફૂલઘર કહેવામાં આવે છે. અહીં શ્રી સ્વામિનીજી સખીઓ સાથે ફૂલ વીણવા પધારતા. આ વનમાં સાંજી માટે ફૂલો વીણવા આવેલા શ્રી સ્વામિનીજી અને ભક્તો સાથે શ્રી ઠાકોરજીએ મીઠી રકઝક કરેલી. તે લીલાનું વર્ણન સુરદાસજીએ ખૂબ જ સુંદર રીતે કર્યું છે કે હરી તુમ કોન હોરી ફૂલવા બિનન હારી, નેહ લગન કો બન્યો બગીચા, ફૂલ રહી ફૂલવારી, અરી તુમ કોન હોરી ફૂલવા બિનન હારી. શ્રી ઠાકોરજી ત્યાં પધારીને સખીઓને રોકતા અને કહેતા, આ વન મારું છે, તમે કોને પૂછીને ફૂલ વીણો છો? અહીં સખીઓએ ફૂલ મંડલીનો મનોરથ કરી શ્રી યુગલ સ્વરૂપને પ્રસન્ન કર્યા હતા. આમ ભાદરવા વદની પાંચમની કુસુમ સરોવરની લીલા અને કુસુમ સરોવરની સાંજીની ભાવના રહેલી છે. તો વાલા વૈષ્ણવો, હવે આગળના સત્સંગમાં આપણે ભાદરવા વદ છઠની સાંજીનું અવગાહન કરીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને વિડીયોને લાઈક અને કોમેન્ટ જરૂર કરજો એવી વિનંતી સાથે આજનો સત્સંગ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.